નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને દિલથી જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક આવી ગયા છે આપણે ચણા. આજે આપણે ઘણા સમયથી તમને બતાવ્યા નથી, વાવ્યા પછી ક્યારેય તમને હવે બતાવ્યા નથી. તો આજે અમે કંઈક આવી ગયા છીએ ચણામાં, જે હાઈ ક્લાસ રીતે એનો ઉગાવો આવી ગયો છે. તમે મારી પાછળ તો આ મારે દેખાતા હશો અને મારી પાછળ ટ્રેક્ટર પણ તમે જોઈ રહ્યા છો. તો આજે કંઈક આપણે ચણાને જે આપણે ડીપ પાથરીને બે પાણ પાઈ દીધા, ત્યાર પછી આમાં પાણી પણ નથી આવવા દીધું ને અમે પણ ક્યારેક જ આમાં આટો મારવા આવ્યા છે. આમ જો કે જીરું વાવ્યું પછી આમાં આપણા ચક્કર તો મારતા હતા, પરંતુ એવું બધું ખાસ કરીને આમાં ચક્કર મારતા ન હતા. તો આજે કંઈક આવી ગયા છીએ ચણામાં, જે આપણે હાથી એમાં ચલાવી રહ્યા છે ને આપણું જે ચણાનું વાવેતર છે એ ત્રીસની જાળીયા છે ને સરસ રીતે એમાં અત્યારે હાઈ ક્લાસ રીતે એમાં ઉગાવો આવી ગયો છે. ને આપણે ચણા આપણે એક વીઘા દીઠ નવ કિલો નાખ્યા હતા, એમાં સરસ રીતે આપણે ચાર ચાર આંગળના ગાળે ગયા એ રીતના આપણે ચણા નાખ્યા હતા. તો આજે એમાં આપણે કંઈક હાથી ચલાવી રહ્યા છે અને એમાં ઝીણું ઝીણું ખડ પણ ચણાની હારે ઉગી ગયું છે. આપણે ચણામાં હાથી હાંકવાનું નહોતું એટલે ખાલી આપણે સ્ટોમ એમાં દવા છાંટી હતી, બાકી કોઈ પણ પ્રકારની એમાં છાંટી ન હતી. એટલે આપણે જે હાથી હાંકવાનું હતું એટલે આપણું આમથી દવાનો ખોટો ખર્ચો નહોતો કર્યો. તો અત્યારે અમે ચલાવી રહ્યા છીએ હાથીને, ઝીણું ઝીણું ખડ પણ સરસ રીતે એવું ઉગી ગયું છે અને આપણે હાયરુમાં જે આપણે હાયર છે એને પાળી થતી જાય એ રીતનું કંઈક આપણે અત્યારે હાથી ચલાવી રહ્યા છે. આમ તો હાથી આપણે જે ચણામાં હાથી તો હાલતું જ હોય છે. આપણે જો મોટા ટ્રેક્ટરનું વાવેતર કરીએ તો પણ હાલતું હોય છે અને આ રીતની ત્રીસની જાળિયા કરીએ તો પણ હાલતું હોય છે. તો આપણે જે મોટા ટ્રેક્ટરથી કરીએ અને ત્રણ એરિયામાં કરીએ તો એમાં નાના બલુનિયા અને એ પ્રમાણના બલુનિયા અને એ રીતનું કંઈક આપણે હાંકતા હોઈએ છીએ. પરંતુ અમે જે ત્રીસની જાળીએ જે કે માંડવીની જેમ જ આ ચણા વાવેલા છે, તો એમાં હાથી અત્યારે આપણે જે માંડવીમાં જે બેલી હાંકી એ એ ટાઈપની અત્યારે બેલી ચલાવી રહ્યા છે. તો ચાલો, અમારે ચણા કવડા થયા છે, એમાં કેવું ખડ છે અને એમાં કઈ રીતે હાથી ચલાવી રહ્યા છે એ સંપૂર્ણ આ વિડીયોમાં વાત કરવાની છે. તો વિડીયો દર્શક મિત્રો અવશ્ય પૂરો જોઈ લેજો. તો ચાલો હવે મળીએ, આપણે હાથી ચલાવીએ અને કેવું અમારા ચણા છે અને કેવું એમાં ખડ છે એ બધું આ વિડીયોમાં જોઈએ. તો દર્શક મિત્રો, આપણા ચણા છે એ મસ્ત પંદર દિવસના અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે આમાં માત્ર હજી બે વખત ડ્રીપ દ્વારા પાણી જવા દીધું છે ને આ તમે જોઈ શકો છો મસ્ત રીતે ખડ ને ચણા ને બધું હાઈ ક્લાસ રીતે નીકળી ગયું છે. તો ઓલી બાજુ અમે હાથી હાકેલું છે, તો ચાલો તમને એ બાજુ જઈને બતાવું. તો આ રીતનું કંઈક આપણું હાઈ ક્લાસ રીતે ચણામાં હાથી હાલતું જાય છે. તમે જોઈ શકો છો ખડ બધું તદ્દન આમાં ચોખ્ખું થતું જાય છે.
મસ્ત રીતે ચોખ્ખું થતું જાય છે અને આ રીતનું કંઈક આપણું હાથી ચાલ્યું જાય છે. તો ચાલો અમે ચાલીને જ હાથી ચલાવું ત્યારે જ તમને બતાવું. અને આપણા જે આ ચણા ચા ચણા છે એ પંદર દિવસના અત્યારે હાલ થઈ ચૂક્યા છે. તો અમારી જમીન આછી છે, તો એના પ્રમાણે આપણે જો વાત કરવા જઈએ તો આપણે ચણાના ઉગી ગયા પછી એમાં પંદર વીસ દિવસ પાણી આપવા નથી આપી આપતા, કારણ કે તો જ એમાં ચણાની હરખી રીતે ફૂટ થાય છે અને મસ્ત રીતે એના ઘેરાવદાર થાય છે. અને જો આપણે વારંવાર આમાં પાણી આપ આપીએ તો એમાં જે ચણા એમાં વધી જતા ઘેગા હોય છે અને જે એમાં ફૂટ થવાની હોય એ ઓછી થાય છે. તો આપણે ચણા ઉગી ગયા પછી હંમેશા પંદરથી વીસ દિવસે જમીન પ્રમાણે આમાં પાણી આપવું જોઈએ. જોકે અમારી જમીન થોડી કાચી છે એટલે અમારે જે હાથી ચલાવીને ત્યાર પછી એમાં બે દિવસ આ જે ખડ છે એ સુકાઈ જાય. અત્યારે હાલ તો અત્યારે લીલું હોય, પરંતુ બે દિવસ સુકાઈ જાય ત્યાર પછી આમાં અમારે ડ્રીપ દ્વારા પાણી ચાલુ કરવાનું છે. તો ચાલો ઓલી બાજુ છે અમારું ટ્રેક્ટર કંઈક, અને ચાલો હું કઈ રીતે હાથી હકારું છું એ પણ તમને હવે બતાવું. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમે હાથી ચલાવી રહ્યા છીએ અને હાઈ ક્લાસ રીતે ખડ છે બધું ચોખ્ખું થઈ જાય છે. તો આ રીતે અમે હાથી ચલાવીને બે દિવસ એમાં ખડને સુકાવા દઈશું, ત્યાર પછી આમાં આપણે ટપક દ્વારા પાણી આપી દઈશું. તો આમાં દર્શક મિત્રો, આપણે ચણાની સંપૂર્ણ આપણી પાસે માહિતી છે, એમાં કઈ રીતે સારું ઉત્પાદન મેળવવું અને આપણા જે ચણા છે ત્રણ નંબર છે, અવાર ઘણા અવનવા ચણા આવતા હોય છે, એક નંબર, બે નંબર, ત્રણ નંબર સુધી ચણા આવતા હોય છે, કાબુલી ચણા આવતા હોય છે, સફેદ ચણા આવતા હોય છે. તો આપણે સંપૂર્ણ બધી આપણે અલગ અલગ આપણે વિડીયો દ્વારા તમને માહિતી આપતા રહીશું. તો દર્શક મિત્રો, આ રીતને સૌથી પહેલાં તો આપણે વાવી ઉગી ગયા પછી પંદર વીસ દિવસે જમીન અનુસાર, જો કરાળ જમીન હોય તો મહિનો દિવસ એમાં પાણી ન જવા જો દેવું જોઈએ અને આછી જમીન હોય તો ઓછામાં ઓછું પંદરથી વીસ દિવસ એમાં પાણી ન જવા દેવું જોઈએ. જો જવા દેશું તો આપણું એનું ચણાનો વલ વધી જાય છે અને એમાં ઉત્પાદન ઓછું મળશે. તો દર્શક મિત્રો, આ રીતને અમારે પણ ચણાના આજે પંદર દિવસ થઈ ગયા છે અને હજી આપણે બે દિવસ આમાં જવા દઈશું, એટલે સત્તર અઢાર દિવસ પછી આમાં અમે ત્રીજું પણ આપીશું. તો આ રીતનું આમાં ફૂગ પણ અવારનવાર આવતી હોય છે. અત્યારે હાલ પ્રક્રિયા એની કે કંઈક છોડવો અમને દેખાણો છે, આપણે હાથે હાંકતા હાંકતા જોયું છે કે કંઈક છોડવો દેખાણો છે. આપણી ફૂગની શું એમાં માવ માવજત કરીશું, સુકારાની શું માવજત કરીશું એ સંપૂર્ણ વિડીયોમાં જણાવતા રહીશું. તો આ વિડીયોમાં બસ આટલું, ફરીથી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.